વડોદરાની હેમંત વઢવાણાની ટીમ દ્વારા 9.5 ફૂટના મહાકાય મગરનું 2 કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરામાં અવારનવાર અનેક જગ્યાઓ પરથી નાના મોટા મગરો રેસ્ક્યુ કરવામાં આવતા હોય છે. તેવામાં આજે મારેઠા ગામ પાસે એલએનટીના ચાલી રહેલા એક રેલ પ્રોજેક્ટમાં એક મગર દેખાઈ આવતા વડોદરાની હેમંત વઢવાણા ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જે ટીમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. નિરીક્ષણ કરતા 2થી 3 કલાકની ભારે જહેમત બાદ 30 ફૂટ ઊંડા ખાડાના અંદર ફસાયેલા એક મહાકાય મગરને હાઇડ્રા મશીન દ્વારા સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો હતો.
નમસ્કાર વડોદરા. આજ રોજ સાંજના સમયે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે માણેજા પર. માણેજા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની વચ્ચોવચ્ચ જે પિલ્લર ઊભા કરવામાં આવે છે, એ પિલ્લરની અંદર ફરી વખત આજે એક 9.5 ફૂટ લાંબો અને ઘણો મોટો મગર છે એ આવી ગયો હતો. એ જ લાઈક પાસ થઈ રહ્યો હશે અને પાણી અંદર ભરાયું હશે, જેથી કરીને એ નવી વોટર બોડી છે એવું સમજીને એ નીચે આવી ગયો, પણ એ અનફોર્ચ્યુનેટલી ફસાઈ ગયો હતો. તેની જાણ આજે બપોરે અમારા હેમંત વઢવાણાની ટીમને થઈ હતી. ત્યારે ઘટના સ્થળ પર મયુર રાહુલજી, સંદીપ ગુપ્તા, વિપુલ ચાવડા, ભાવેશ બારિયા અને હું પોતે હેમંત વઢવાણા, વિશ્વ ગાંધી ત્યાં ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો 9.5 ફૂટનો મગર હતો. ત્યાં એ ડ્યુરેશનમાં અમે લોકોએ રોપ દ્વારા અને હાઇડ્રા દ્વારા એને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો અને અમે સક્સેસફુલી આ પ્રયત્નમાં એક સફળ થયા હતા. અને ઘટના સ્થળ પર જોવા જઈએ તો 1.5થી 2 કલાકનો સમય લાગ્યો હતો અને વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરીને વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ઘટના સ્થળે જ એ મગરને રિલીઝ કરી દીધો હતો. કેમ કે વિશ્વામિત્રી નદીની એક્ઝેક્ટ બાજુમાં જ આ પિલ્લર છે, કે એવું કેવું તો પણ ચાલે કે વિશ્વામિત્રીની વચ્ચો વચ્ચે જ આ પિલ્લર છે, જેથી કરીને મગર વારે ઘડીએ અલગ અલગ વિસ્તારોમાં જે એલએન્ડટી પ્રોજેક્ટના જે ખાડા છે એની અંદર આવી જાય છે. અને આજ રોજ અમે લોકોએ આ મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું છે. Thank you.